જય હિન્દ મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે વાહન અકસ્માત સહાય યોજના, જેમાં આ યોજના અંતર્ગત અકસ્માત થાય તો તમને રૂપિયા પચાસ હજાર સુધીની છે તે સહાય આપવામાં આવશે. અને આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું રહેશે અને આ યોજનાની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો આ વિડીયોને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરેલી તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. તો જોઈએ મિત્રો કે વાહન અકસ્માત સહાય યોજના, તો આ યોજનાનો હેતુ છે કે ગુજરાત રાજ્યની હદમાં થયેલા વાહન અકસ્માતનો ભોગ બનનારને પ્રથમ અડતાલીસ કલાક દરમિયાન રૂપિયા પચાસ હજાર સુધીની વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે. એટલે કે ગુજરાત રાજ્યની હદ જ્યાં સુધી છે ત્યાં સુધી જે પણ વાહન અકસ્માત થાય તેમાં ભોગ બનેલ વ્યક્તિ હોય તેને પ્રથમ અડતાલીસ કલાક દરમિયાન છે તે રૂપિયા પચાસ હજારની સહાય છે તે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. અને આ યોજના છે તે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની પાત્રતાની વાત કરવામાં આવે તો વાહન અકસ્માતમાં ઈજા પામનાર તમામ વ્યક્તિઓને કોઈ પણ આવક મર્યાદા, ગુજરાત રાજ્યના રહેવાસી હોય કે અન્ય રાજ્યના રહેવાસી હોય કે અન્ય રાષ્ટ્રના હોય તે ધ્યાને લીધા સિવાયની રાજ્યની તમામ સરકારી હોસ્પિટલ, ટ્રસ્ટ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ દ્વારા છે તે વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે. એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે કોઈ પણ પ્રકારની મર્યાદા છે તે લાગુ પડતી નથી. આમાં તમારી પાસે જો આયુષ્યમાન કાર્ડ હોય કે ન હોય તેની સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા રહેશે નહીં. તમે જો એક્સિડન્ટ કોઈ પણ વ્યક્તિનું થાય તો ગુજરાત સરકારની આ યોજના દ્વારા ગુજરાતમાં છે તે આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર રહેશે. અને આ યોજના હેઠળ મળવા પાત્ર લાભની વાત કરવામાં આવે તો આ યોજના અંતર્ગત છે તે લાભાર્થીને રૂપિયા પચાસ હજારથી વિનામૂલ્યે સારવાર છે તે આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ લેવા માટે રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે તે હાલ તમને અહીં છે તે જોવા મળતા નથી અને અરજીનો નમૂનો છે તે તમને જોવા મળતો નથી. પરંતુ આ યોજનાનો લાભ છે તે કઈ કચેરી દ્વારા છે તે મળશે તો જિલ્લાની જે મુખ્ય તબીબ અધિકારી હોય તેના દ્વારા આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર રહેશે. અને આની અરજી કરવાની વાત કરીએ તો આની અરજી છે તે તમે ઓફલાઈન કરી શકો છો. અને અરજી કઈ રીતે તમારે કચેરી કરવાની રહેશે તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી હોય, એટલે કે જિલ્લાના જે જિલ્લા આરોગ્ય અધિકારીની કચેરી હોય ત્યાં તમારે આની અરજી છે તે કરવાની રહેશે. અને આ યોજનાનું અમલીકરણ છે તે કોના દ્વારા કરવામાં આવશે તો જે તે જિલ્લાના આરોગ્ય અધિકારી હોય તેના દ્વારા આનું છે તે અમલીકરણ કરવાનું રહેશે. અને આ યોજના અંતર્ગત છે તે અમલીકરણ થતી હોય અને લાગુ પડતી તાલુકા કચેરી અને તાલુકા અધિકારીના હોદ્દાની વાત કરવામાં આવે તો આશા વર્કર, પેટા આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય તેના દ્વારા છે તે આ યોજનાનું અમલીકરણ કરવામાં આવશે. અને આ યોજનાનું અમલીકરણ થતી હોય અને લાગુ પડતી ગ્રામ્ય કચેરીનું અને ગ્રામ્ય અધિકારીના હોદ્દાની વાત કરવામાં આવે તો ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા છે તે આનું અમલીકરણ કરવામાં આવશે. અને રાજ્ય કક્ષાની જો આની હેડ ઓફિસની વાત કરવામાં આવે તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ ખાતું ગાંધીનગર છે તે આનું હેડ કચેરી રહેશે રહેશે. તો આ યોજના અંતર્ગત છે તો મિત્રો આવી રીતે તમને રૂપિયા પચાસ હજારની છે તે આકસ્મિક સહાય છે.